જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ મેગી અને આપણા એક્ટરો બધા તૈયાર છે અને આપણે કેવી રીતે મેગી બનાવી તો વિડીયોમાં આપણે બતાવીશું અને તો ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. ચલો તો આપણે બનાવીએ મેગી. તો સોરી મિત્રો કે હું તમને મેગી બનાવવાના કટ બતાવી શક્યો નહીં, કારણ કે મારા પપ્પાને વાગ્યું હતું, તેથી હું મારા પપ્પાને દવાખાને લઈ ગયો હતો અને એમને પાટો બંધાવ્યો છે. તો મારા પપ્પાને હું તમને બતાવું કે હું સાચું બોલું છું કે ખોટું બોલું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે મેગી તૈયાર થઈ ગઈ છે, તો ચલો આપણે જઈએ મેગી ખાવા. તો મિત્રો, આપણે હવે મેગી બની તૈયાર થઈ જઈ છે, તો બધા હાલ ખાવાનું ચાલુ જોઈ શકો. આ હાર્દિક, પછી આ વિજય છે, વિજયે પણ ખાવાનું ચાલુ કરી દીધી છે.
હાય મિત્રો,
તો બન્યા રહો, અમે હવે ખાઈને તમે આગળના વિડીયોમાં કહીએ. તો મિત્રો, હવે મુએ પણ હવે મેગી ખાવાનું ચાલુ કરી દે. તો આપણે પણ આપણે કાઢી દીધેલ છે, મસ્ત બની હો. છે બની કે ટેસ્ટી?
ટેસ્ટી.
વિજય, છે બની? એક નંબર. તો મિત્રો, આપણે દરેક એક્ટર પાસે એક એક સોંગ ગવરાવવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે એક એક દરેકને એક એક સોંગ ગવરાવીએ. તો હવે આપણે પહેલા નંબરે છે હાર્દિકનો, તો હાર્દિકને એક સોંગ ગવરાવીએ.
પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બને હતે લગાડ્યો રે, મજરો દારૂડો મેં કેસે.
માટલામાં પાણી ઢગલો કે કાળી કાળી બને રોણી રોણી.
મારી ભાઈ બંધીની નજર લાગે એને તારા યાર કદી ઠોકર ના લાગે.
અમે ઠાકોરો ક્ષત્રિય સમાજના, ઊંચા તે કુળના કે હોણા રે લોલ.
ભુવા પાણી કરવા ગયા તા કે ભુવા મારા, ભુવા પાણી કરવા ગયા તા કે ભુવા મારા કેંગરુ દેશમાં દોડ આલીને ધૂળવા આયા રે.
આપણે દરેક એક્ટરોને એક એક સોંગ ગવરાવી દીધું છે. તો મળીશું ફરી આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.